Chepter two બહુપદીઓની અંદર જે દાખલા નંબર એક છે આપણો, એમાં આપણે પહેલો અને બીજો દાખલો આપણે ગણી ચૂક્યા છીએ. ત્રીજા નંબરનો દાખલો, ચોથો, પાંચમો અને છઠ્ઠો, ચાર દાખલાઓ આપણે બાકી છે. તો આની અંદર પહેલાં આપણે ત્રીજા નંબરનો દાખલો જોઈએ. તો અહીંયા તમારી પાસે સાત એક્સ આપેલા છે, ત્રણ એ અચલ પદ છે અને છ એક્સ સ્ક્વેર છે. તો પહેલાં આપણે આને ચેન્જ કરી દઈશું, કેમ કે આપણે અચલ પદ હોય લાસ્ટમાં લખીશું અને એક્સ વાળું જે પદ છે એને આપણે વચ્ચે લખીશું. તો હવે આપણે આનો શૂન્ય આના શોધી શકીશું. હવે આપણે હવે આના શૂન્ય શોધવા માટે આપણી પાસે ગુણાકારમાં છ તરી અઢાર હોવા જોઈએ, કેમ કે છ છે અને છેલ્લે ત્રણ છે, તો છ તરી અઢાર એટલે કે ગુણાકાર તમારો અઢાર આવવો જોઈએ, સરવાળો બાદ બાકી તમારો સાત આવવો જોઈએ. હવે જો આપણે અઢાર ગુણાકાર લાવવો હોય તો આપણી પાસે નવ ગુણ્યા બે આ રીતનું સ્ટેપ થશે, તો નવ દુ અઢાર થાય. અને એની સાથે સાથે અહીંયા રકમ તમારી માઇનસ આપવી જોઈએ, અહીંયા પણ માઇનસ આપવી જોઈએ. તો અહીંયા આપણે આની આગળ માઇનસ કરીશું, આની આગળ પ્લસ કરીશું. તો અહીંયા નવમાંથી બે જશે તો માઇનસ સાત આવશે, નવ દુ અઢાર એટલે કે માઇનસ અઢાર આવશે અહીંયા. તો અહીંયા પહેલાં આપણે પહેલું સ્ટેપ અને છેલ્લું સ્ટેપ અહીંયા તમારે લખી દેવાનું, અને એ લખ્યા પછી વચ્ચેના બે સ્ટેપ આપણે લાવવાના. જે સ્ટેપ આપણે અહીંયા તમે જોઈ શકો કે વચ્ચેના જે બે સ્ટેપ છે, એક આવશે માઇનસ નવ એક્સ અને બીજું આવશે પ્લસ ટુ એક્સ. તો આની હવે આપણને આ રીતે ચાર પદો આપણને મળશે. હવે આપણે દર વખતે જે કરીએ છીએ કે પહેલાં બે પદમાંથી કોમન કાઢીએ છીએ, બીજા બે પદમાંથી કોમન કાઢીએ છીએ. તો અહીંયાથી જો આપણે કોમન કાઢીશું તો અહીંયાથી આપણી જોડે કોમન રકમ નીકળશે થ્રી એક્સ. હવે જો અહીંયા થ્રી એક્સ આપણે કોમન કાઢીશું તો અહીંયા આપણી પાસે બચશે ટુ એક્સ, માઇનસ છે વચ્ચે. અહીંયા આપણી પાસેથી થ્રી એક્સ કોમન નીકળી ગયા છે તો અહીંયા ત્રણ બચશે. અહીંયા આપણે કોમન કાઢીશું તો પ્લસ એક કોમન નીકળશે, કેમ કે કોઈ સંખ્યા કોમન છે નહીં, તો એક એક બંને માટેનો અવયવ કહેવાય. અને અંદર પણ આવશે ટુ એક્સ માઇનસ ત્રણ, મતલબ કે અહીંયા જે સંખ્યા આવી એ જ સંખ્યા અહીંયા આવી. હવે જે આ બે સંખ્યાઓ આવી એના આપણે એક જ વાર લખીશું, ટુ એક્સ માઇનસ ત્રણ એક પદ, જે બે પદ છે એને આપણે એક પદમાં લખીશું અને આ બે પદને આપણે ભેગા કરી દઈશું તો થ્રી એક્સ પ્લસ વન કરી દઈશું, બરાબર આવશે ઝીરો. હવે અહીંયા આપણે ટુ એક્સ માઇનસ ત્રણ બરાબર બી ઝીરો લખીશું, થ્રી એક્સ પ્લસ વન બરાબર બી ઝીરો લખીશું અને આને સોલ્યુશન કરીશું. તો અહીંયા માઇનસ ત્રણ છે તો એ થઈ જશે પ્લસ ત્રણ, પેલી બાજુ જશે તો બરાબરની. અહીંયા આપણી પાસે એક્સ ગુણાકારમાં છે બેની, તો બે પેલી બાજુ જશે તો આપણી પાસે આવશે ત્રણ ભાગ્યા બે, આનો જવાબ આવશે ત્રણ ભાગ્યા બે. અને અહીંયા આપણી પાસે થ્રી એક્સ છે, પેલી બાજુ જશે એક તો માઇનસ એક થશે, અને એને આપણે જો ત્રણના પેલી બાજુ લઈ જઈશું તો માઇનસ એક ભાગ્યા ત્રણ, તો આપણો જવાબ આવશે. તો આપણી પાસે જે બે રકમો આવી, એટલે કે ત્રણ ભાગ્યા બે અને એક ભાગ્યા ત્રણ, એ તમારો શૂન્યનો શું છે? ગુણાકાર છે. હવે શૂન્યનો ગુણાકાર શોધ્યા પછી જો આપણે એનો સરવાળો અને મતલબ કે શૂન્ય શોધ્યા પછી આપણે એનો ગુણાકાર અને સરવાળો, જેમ અહીંયા તમને કીધું છે કે શૂન્ય શોધો અને શૂન્યના સહગુણકનો સંબંધ તપાસો, તો સહગુણકના સંબંધનો મતલબ કહેવાય કે પહેલાં શૂન્યનો સરવાળો આપણે કરીશું. તો શૂન્યનો સરવાળો, તો શૂન્યના સરવાળા માટે આપણે બંને સંખ્યાઓનો ગુણાકાર કરીશું. તો ત્રણ ભાગ્યા બે પ્લસ કૌંસમાં લખવાનું, કેમ કે આ માઇનસ છે એટલા માટે. આ બેનો ગુણાકાર કરીશું તો અહીંયા આપણે ચોકડી ગુણાકારનો ઉપયોગ કરીશું. ત્રણ તરી નવ અને બે એકા બે, અને નીચેનો ગુણાકાર થશે ત્રણ દુ છ. અહીંયા તમારો જવાબ આવશે સાત ભાગ્યા છ. તો આ તમારો જવાબ થશે, જે આપણે માઇનસ બી ભાગ્યા એ સ્વરૂપે લખીશું તો એનો જવાબ આપણી પાસે સાત ભાગ્યા છ આવશે, કેમ કે અહીંયા આપણી પાસે માઇનસ છે, સાત ભાગ્યા પ્લસ આવ્યું છે, તો અહીંયા આપણે લખવા માટે અહીંયા માઇનસ કરીશું. માઇનસ સાત ભાગ્યા છ જો લખીશું તો આપણો જવાબ મળશે પ્લસ સાત ભાગ્યા છ. તો આ રીતે અહીંયા તમે જોઈ શકો છો સૂત્ર છે, એની અંદર આપણી પાસે અહીંયા એ બરાબર આપણી પાસે રકમ છ છે, જ્યારે સાતની આગળ માઇનસ છે, તો અહીંયા આપણી પાસે માઇનસ તો ઓલરેડી છે, સૂત્રમાં બી માઇનસ છે, તો માઇનસ માઇનસ પ્લસ થશે. તો અહીંયા જે આપણે શૂન્યનો જે સરવાળો આપણને મળ્યો એ જ રકમ અહીંયા આપણને માઇનસ બી ભાગ્યા એમાં મળશે. હવે આપણે ચેક કરીશું તો શૂન્યનો ગુણાકાર, તો શૂન્યનો ગુણાકાર ચેક કરીએ આપણે, તો બંને પદનો ગુણાકાર કોઈ જોઈશું. ત્રણ ભાગ્યા બે ગુણ્યા એક ભાગ્યા ત્રણ, જે માઇનસમાં છે, તો આપણે એને કૌંસમાં લખીશું, માઇનસમાં છે એટલે, અને એનો આપણે ગુણાકાર કરીશું તો આપણી પાસે મળશે માઇનસ ત્રણ ભાગ્યા છ, જેને આપણે અચલ પદ તરીકે લખીશું. સી ભાગ્યા એના સ્વરૂપમાં જો આપણે લખીશું તો સી આપણો ત્રણ છે અને એ આપણો છ છે, તો સી જે આપણો ત્રણ છે એ માઇનસમાં છે, તો અહીંયા પણ આપણી પાસે માઇનસ આવશે, તો માઇનસ ત્રણ ભાગ્યા છ. તો આ છે આપણો શૂન્યનો ગુણાકાર અને એનો શૂન્યનો સરવાળો અને એની સાથે સહગુણકોનો સંબંધ. તો આ રીતે તમે દાખલો ગણી શકો વિદ્યાર્થી મિત્રો.